દેશભરમાં આદ્યશક્તિ માતાજીના નવલા નોરતાની હર્ષોલ્લાસભરી ઉજવણી થઈ રહી છે ત્યારે ધ્રાંગધ્રા પંથકના હામપર વાળી મેલડીમાં પ્રખ્યાત માતાજી મંદિર ખાતે આઠમ નોમ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો. ખાસ કરીને નવ નાની બાળાઓએ નવદુર્ગાનું સ્વરૂપ ધારણ કરી માતાજી સમક્ષ મંગળ આરતી સાથે સર્વહિતની પ્રાર્થના કરી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના પુનિતનગર વિસ્તારમાં આવેલી રિદ્ધિ સિદ્ધિ સોસાયટી ખાતે બિરાજમાન હામપરવાળી મેલડી માતાનું મંદિર ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીં દર વર્ષે મંદિરના ભુવા ભરતસિંહ ઝાલા દ્વારા ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે હોમ હવન અને માંડવો નાખી માતાજીને વધામણા આપવામાં આવે છે. ચૈત્ર અને આસો બંને નવરાત્રી દરમિયાન નવ દિવસ સુધી પરંપરાગત રાસ ગરબા અને માતાજીની આરાધના કરવામાં આવે છે. આઠમ નોમને દિવસે ખાસ મહત્વ ધરાવતા ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. આ પ્રસંગે નવ નાની બાળાઓએ માતાજીના નવ સ્વરૂપોનું ધારણ કરીને માતાજીના સાનિધ્યમાં ગરબા રમી ભવ્ય ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. હામપરવાળી મેલડી માતાના આ ભવ્ય ઉત્સવમાં નાની બાળાઓ દ્વારા ધારણ કરાયેલા નવદુર્ગાના સ્વરૂપો ભક્તોમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. માતાજી સમક્ષ થયેલી પ્રાર્થનાએ ભક્તોમાં ભક્તિભાવ, આસ્થા, શ્રદ્ધા સાથેનો ભાવની અનુભૂતિ કરાવી હતી. બ્યુરો રિપોર્ટ Dinesh Gambhava સાથે jayesh Kumar zala.
જય માતાજી. આજે આપણા રિદ્ધિ સિદ્ધિ સોસાયટીના શ્રી હંપરના વાવવાળા મેલડીમાની જગ્યાએ અહીંયા નવ નોરતા કરવામાં આવે છે. પરંપરાગત ચાર પાંચ વર્ષથી નોરતા થાય છે અને અમે બધી દીકરીઓ નોરતા રમી છીએ અને નોરતામાં આઠમના દિવસે અમે બધી દીકરીઓએ નવદુર્ગાનું રૂપ ધારણ કર્યું છે અને આપણા ધ્રાંગધ્રામાં માતાજીની પ્રાર્થના કરી કે આપણા આખા ધ્રાંગધ્રામાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે. જય માતાજી.
સમગ્ર દેશભરમાં નવરાત્રિનો માહોલ છે ત્યારે અમારા ધ્રાંગધ્રામાં રિદ્ધિ સિદ્ધિ સોસાયટી ખાતે આવેલા અમારા હામપરવાળા શ્રી હામપરના વાવવાળા મેલડીમાના મંદિરે નવ દિવસ સુધી બાળાઓએ ગરબા રમી અને જ્યારે આઠમા નોરતે નવદુર્ગાનું સ્વરૂપ ધારણ કર્યું, જે આપણે સમગ્ર ગુજરાતમાં જે અલગ અલગ તીર્થધામ છે, બહુચરમાં છે, આદ્યશક્તિમાં છે, ખોડિયારમાં છે, જેવા અલગ અલગ સ્વરૂપે દીકરીઓ માતાજીના નવ દુર્ગાના સ્વરૂપે અહીંયા બિરાજમાન થઈ અને એમનો ગરબો ગાયો અને અમારા ભુવાશ્રીજી ભરતસિંહ બાપુએ અમને એમને લાણી કરી અને પ્રસાદની વહેંચણી કરી, જેથી ધન્યતા અનુભવીએ છીએ.
અમારા ધ્રાંગધ્રા શહેરમાં દર વર્ષે નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે, જેમાં શ્રી રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં હાંપણના વાવવાળા મેલડીમાના મંદિરે અમે છેલ્લા પાંચ વર્ષથી પરંપરાગત રીતે નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને બધી જ દીકરીઓ ગરબા રમે છે, જેમાં બધી દીકરીઓએ આઠમના દિવસે નવદુર્ગાનું રૂપ ધારણ કર્યું છે, જે અને લાણીનો ઉત્સવ પણ ઉજવવામાં આવ્યો છે. માતાજી માતાજી ધ્રાંગધ્રા શહેરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે.